નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા સમયથી વિદ્યાર્થીઓ હેલ્પર પરીક્ષા બાબતે અપડેટ જે છે એ માગતા હતા, તો હમણાં એક આપણે વિડીયો જે છે એ 5 વાગ્યા મૂક્યો છે, એની અંદર જોઈ લેજો. નિગમ જે છે એ 1-1.5 મહિનાની અંદર જે છે એ પરીક્ષાનું આયોજન કરી શકે એમ છે. સાથે સાથે વિદ્યાર્થીઓને એ પણ એક ખાસ માંગણી હતી કે સાહેબ, GSRTC હેલ્પરની તૈયારી કરવા માટે બુક બહાર પાડો, બરોબર. ઘણા સમયથી વિદ્યાર્થીઓના સતત મેસેજ અને જ્યારે આપણે કોર્સ બહાર પાડ્યો તો એમાં પણ વિદ્યાર્થીઓ બસ એક જ વસ્તુ કહેતા હતા કે સાહેબ, ફોનની અંદર મજા નથી આવતી, બરોબર. અલગથી તમે જે છે એ બુક તૈયાર કરો અને અલગથી બુક જે છે બહાર પાડો. તો વિદ્યાર્થી મિત્રો, આજે ફાઇનલી તમારું વેઇટિંગ, તમારી આતુરતાનો અંત જે છે એ આવી ગયો છે. એકવાર મને કન્ફર્મેશન આપી દેજો કે ઓડિયો વિડીયો કેમ છે, જેથી કરીને આગળની સંપૂર્ણ જે પ્રોસેસ છે આપણે સમજીએ કે ભાઈ કઈ રીતે બુક મંગાવવાની છે, બુક કેટલા દિવસ સુધીમાં આવશે, કેટલી બુકો આવશે, બુકની અંદર શું શું વસ્તુ આપેલી છે, ડેમો કોપી ક્યાંથી જોઈ શકશો, બુક ક્યાં સુધી જે છે એ તમને મળશે, તમારા ઘરે દેવા આવશે કે પછી કઈ રીતનું છે, આ બધી વાત છે એ આપણે ચર્ચાઓ કરીશું. એની કિંમત શું છે, જે પેડ વિદ્યાર્થીઓ છે એને કંઈ અલગથી ડિસ્કાઉન્ટ છે કે કેમ, ટોટલી ચર્ચાઓ જે છે એ આજના સેશનની અંદર કરવાની છે. તો એકવાર જે છે એ આ સેશન જે છે એને શેર કરી દો અને વિદ્યાર્થીઓ જે છે એ ફટાફટથી જોઈન થઈ જાય. હું પણ આપણા ગ્રુપની અંદર છે એ ફટાફટ શેર કરી દઉં, જેથી જે વિદ્યાર્થીઓને આવવાનું છે લાઈવ સેશનની અંદર કોઈ પ્રશ્ન હોય તો એમને પૂછાઈ જાય, બરોબર. ઓડિયો વિડીયોનું એકવાર કન્ફર્મેશન આપી દેજો, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે ભાઈ બધું ડન છે. Okay, perfect, audio video perfect છે એવું કહેશે જયદીપભાઈ, મહાદેવ હર, રાહુલભાઈ. ડેમો કોપી બધું બધું આપશું ભાઈ, બધી ચર્ચાઓ કરશું, ટોટલી ચર્ચાઓ આપણે આ સેશનની અંદર કરવાની છે, કોઈ ચિંતા ન કરતા નહીં. એમાંય કોઈક મારાથી પ્રશ્ન જો રહી જાય એટલે તે આપણે લાઈવ થયા છીએ, એટલે તમારા પ્રશ્નોનું સમાધાન પણ અહીંયા થઈ જશે, બરોબર. પહેલા મને શાંતિથી સાંભળી લો. મેં બધા જે છે એ પ્રશ્નો, ઝીણા ઝીણા પ્રશ્નો જે છે એ વિદ્યાર્થી મિત્રો મૂક્યા છે, એટલે તમારા એકય પ્રશ્ન વિડીયો પૂરો થશે તો બાકી નહીં રહે. હેલ્પરની જે લોકો તૈયારી કરે છે અને હેલ્પરની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ છે એના માટે આપણે હેલ્પર માટેની બુક જે છે એ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, બરોબર છે. Gujarat Gyan એપ્લિકેશનમાંથી જે છે એ તમારે બુક જે છે મંગાવવાની રહેશે. અને આ બુક જે છે સાહેબ પીડીએફ આપશે કે ઘરે આવશે? તો આજે હાર્ડ કોપીની અંદર આવશે, બરોબર. આ જે બુક છે તે હાર્ડ કોપીની અંદર આવશે. જેટલા પણ પ્રશ્નો, જો અહીંયા તમને બે બુકો દેખાતી હશે, અહીંયા તમને બે બુકો દેખાતી હશે, એટલે બંને બુકો જે છે કોમ્બો જ આવશે. પાર્ટ 1 ની અંદર આખું જીકે હશે, પાર્ટ 2 ની અંદર આખું ટેકનિકલ હશે. પાર્ટ 2 છે એ થોડીક મોટી બુક હશે, પાર્ટ 1 છે એ નાની હશે, કારણ કે ટેકનિકલના જે પ્રશ્નો છે ઝીણવટપૂર્વક એક એક પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો અલગ કર્યા છે. અમારી પાસે જે ટેકનિકલ જે છે ટેકનિકલના લગભગ 10,000 પ્રશ્નો છે, બરોબર? કેટલા? લગભગ ટેકનિકલના વિદ્યાર્થી મિત્રો 10,000 પ્રશ્નો છે. 10,000માંથી અલગ જે આઈએમપી પ્રશ્નો છે, જે આપણા જે હમણાં મેં તમને એક સિલેબસ વાળો જે છે વિડીયો મૂક્યો એમાં જોયો હશે, તો એ ટોપિક વાઇઝ એક એક એમસીક્યુ જે છે અલગ પાડ્યા છે અને ટોપિક વાઇઝ આખી બુક જે છે એ તૈયાર કરી છે, બરોબર? એટલે આ ટોપિક વાઇઝ બુક તૈયાર કરતા બહુ વિદ્યાર્થી મિત્રો સમય પણ લાગ્યો છે, એટલા માટે બુક થોડીક તમારા સુધી લેટ પહોંચાડીએ છીએ. બંને બુકો છે એ ભેગી કોમનલી આવવાની છે. કયા કયા પ્રશ્નો જે છે આની અંદર આપણે જે છે સોલ્યુશન કરશું, તો પહેલા તો આપણે ચર્ચા કરીશું કે બંને બુકોની કિંમત કેટલી છે એના વિશે માહિતી આપી દઈશ. કેશ ઓન ડિલિવરી મળશે કે કેમ એના વિશે ચર્ચાઓ કરીશું. કેટલા દિવસની અંદર બુક તમારા સુધી પહોંચશે એની માહિતી મેળવીશું. કઈ રીતે ખરીદવી છે એના અંગે ચર્ચા કરીશું. ડેમો કોપી ક્યાંથી મળશે તેના વિશે પણ વાતચીત કરીશું. અને સાથે સાથે જે કોર્સ લીધેલા વિદ્યાર્થીઓ, જે પેડ વિદ્યાર્થીઓ, લગભગ અહીંયા મને કોમેન્ટ બોક્સની અંદર એવા ઘણા બધા વિદ્યાર્થીઓ દેખાય છે, પૂનમસિંહની બધા, બરોબર ને, બોરીચાભાઈ ને જય શ્રી ગણેશ, હા બિલકુલ ભાઈ, બરોબર છે. તો જય શ્રી ગણેશ કરીએ આપણે, બરોબર? ગણપત દાદાનું નામ લઈ અને વિદ્યાર્થી મિત્રો તમારી સમક્ષ રજૂ કરું છું પહેલી બુક. આ છે વિદ્યાર્થી મિત્રો પાર્ટ 1. જો આપણે એને પાર્ટ 1 ને પાર્ટ 2 આ રીતે જે છે એ નામ રાખીશું. બુકનું નામ છે GSRTC helper સહાયક, એટલે હેલ્પર બનવાની અંદર આ બુક જે છે તમને સહાય કરશે. આ બુકની વિશેષતાઓ વિદ્યાર્થી મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર લખેલી છે, તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પાડી લો, બાકી તમને વાંચીને સંભળાઈ દઉં. જે તમારો નોન ટેકનિકલ આખો જે સિલેબસ છે, જેની અંદર વિદ્યાર્થી મિત્રો સામાન્ય જ્ઞાન આવી જાય, ગુજરાતનો ઇતિહાસ આવી જાય, ભૂગોળ આવી જાય, કરંટ અફેર આવી જાય, આ સિવાય ગુજરાતી અંગ્રેજી વ્યાકરણ આવી જાય અને કમ્પ્યુટર. જો આ બધાના પ્રશ્નો અલગ અલગ ટોપિક વાઇઝ મૂક્યા છે, જે નાના નાના ટોપિક છે એના અલગ અલગ ટોપિક વાઇઝ નથી. જેમ કે ગુજરાતનો ઇતિહાસ હોય તો એના 1000 ક્વેશ્ચન છે તો એના હજારે હજાર ક્વેશ્ચન ડાયરેક્ટ મૂકી દીધા છે. બાકી ગુજરાતી વ્યાકરણ હશે તો એમાં ટોપિક વાઇઝ પ્રશ્નો મૂક્યા છે. અલંકાર હશે તો એના 50 પ્રશ્નો, છંદ હશે તો એના 50 પ્રશ્નો, વાક્ય શુદ્ધિ હશે તો એના 50 પ્રશ્નો, આ રીતે ટોપિક વાઇઝ. અને અંગ્રેજીમાં પણ ટોપિક વાઇઝ તમને એમસીક્યુ આપેલા છે, જેથી તમે કોઈ ટોપિક ગમે ત્યાંથી તૈયાર કરેલો હોય તો એનું સોલ્યુશન અહીંયા થઈ જશે, બરોબર? તો આખો નવો અભ્યાસક્રમ તમારો જે હમણાં બહાર પડ્યો છે એ અભ્યાસક્રમ આધારિત જે છે એ પહેલી બુક જે છે એ આની અંદર આટલી વસ્તુ તમને મળવાની છે. લગભગ છે 4000 જેટલા એમસીક્યુ છે આ બુકની અંદર. કેટલા વિદ્યાર્થી મિત્રો? લગભગ જે છે એ 4000 જેટલા એમસીક્યુ આ બુકની અંદર તમને મળવાના છે. હું તમને ડેમો કોપી સહિત બધી વસ્તુઓ બતાવું છું, પણ આ ખાલી વિશેષતાઓ છે, બરોબર છે? અને આ એનું અનુક્રમણિકા પણ તમારી સમક્ષ મૂકી દીધી, એટલે જેથી તમને ખ્યાલ આવી જાય, બરોબર, કે સાહેબ કયા પેજ નંબર ઉપર કયો વિષય આપેલો છે. ગુજરાતી વ્યાકરણ પેજ નંબર 1 ઉપર છે, અંગ્રેજી વ્યાકરણ પેજ નંબર 32 ઉપર, ગુજરાતનો ઇતિહાસ 80, ભૂગોળ 135, કમ્પ્યુટર 158 અને છેલ્લે ગુજરાતનું કરંટ અફેર આપણે જે છે એ વિદ્યાર્થી મિત્રો છેલ્લા માર્ચ મહિનો જે છે, સોરી એપ્રિલ મહિનો જે છે, એપ્રિલ મહિના સુધીનું લીધેલું છે. ગુજરાતનું કરંટ અફેર જે છે ગુજરાત પાક્ષિકમાંથી છેલ્લે એપ્રિલ મહિના સુધીનું લીધેલું છે. એટલે પછી પરીક્ષા જેટલી મોડી જાય, દાખલા તરીકે મે એન્ડિંગમાં લેવાય કે પછી જૂનમાં લેવાય, તો તમારે મે મહિનાનું કરી નાખવાનું. બાકી એપ્રિલ સુધીનું કરંટ અફેર જે છે એના એમસીક્યુ આપણે આની બુકની અંદર સમાવેશ કરી લીધો છે, બરોબર છે. બધી ચર્ચાઓ કરશું મિત્રો, બુકની પ્રાઇસ શું છે, કઈ રીતનું છે, ટોટલી માહિતી મેળવીશું. પણ આ એક અનુક્રમણિકા જોઈ લો. આ જે પાર્ટ 1 આપણી જે બુક છે, આ પાર્ટ 1 બુક જે છે એના વિશે આપણે ચર્ચા કરી, બરોબર છે. એના વિશે મેં તમને ચર્ચા કરી અને પાર્ટ 1 ની અંદર આટલા આટલા ટોપિક જે છે તે આપણે મૂકેલા છે. ચલો ત્યારે આગળ વધીએ. હવે વિદ્યાર્થી મિત્રો પાર્ટ 2 વિશે વાતચીત કરી લઈએ. જો આ બંને બુકો કોમ્બો જ આવશે, ભેગી આવશે, મતલબ કે ભેગી એટલે શું, આમ અલગ અલગ હશે પણ એક સાથે તમારો ઓર્ડર થશે. કોઈને પાર્ટ 2 ખાલી જોઈતી હોય તો એમાંય નહીં મળે, કોઈને પાર્ટ 1 ખાલી જોઈતી હોય તો એમાંય નહીં મળે. આપણે બુક એક સાથે ભેગી જ બહાર પાડવાની હતી, પણ થતું એવું કે 500 જેટલા પેજ થઈ જતા. 500 પેજની બુક બહાર પાડીએ ને પછી વિદ્યાર્થીઓને વાંચવામાં તકલીફ પડે અને નીચેથી જે આપણે ફોલ્ડિંગ કરેલી હોય ત્યાંથી વિદ્યાર્થીઓ જે છે અલગ અલગ પાર્ટ પડી જતા. આ પ્રોબ્લેમ થતો એટલે જે છે પાર્ટ 1 ને પાર્ટ 2 બંને અલગ અલગ કરી નાખી. પાર્ટ 1 ની અંદર લગભગ 220 સમથિંગ પેજ છે અને પાર્ટ 2 ની અંદર લગભગ 242 અથવા 43 એનાથી બસ સમથિંગ એના આસપાસ પેજ છે. એટલે લગભગ આ બંને બુકો થઈને 450 પ્લસ પેજની હશે, 500માં થોડા ઘણા ઓછા હશે. તો આવડી મોટી બુક થતી એટલે અલગ અલગ કરી છે. હવે પાર્ટ 2 ની આપણે વાત કરીએ તો તમારો હેલ્પરનો જે આખો અભ્યાસક્રમ છે અને એમાં ખાસ કરીને ટેકનિકલ, તો આખો ટેકનિકલ અભ્યાસક્રમને આવરી લેતું પુસ્તક છે. બધું ટોપિક વાઇઝ આપ્યું છે, અનુક્રમણિકા સહિત જે છે એ મજા જે છે આપણે મૂકશું. હેલ્પર પ્રેક્ટિસ માટેના લગભગ 3500 પ્લસ પ્રશ્નોનું જે છે આની અંદર સંકલન કરવામાં આવેલું છે, જેની અંદર આ બધા ટ્રેડ જેટલા તમને ટ્રેડ દેખાય છે 14 14 ટ્રેડના પ્રશ્નો મૂક્યા છે. અમુક ટ્રેડ સિવાયના જે ટોપિક છે એના પણ પ્રશ્નો મૂક્યા છે, એટલે એમાં કઈ ચિંતા ન કરતા. અને 2025 આધારિત જે આખી બુક જે છે તૈયાર કરેલી છે. મિકેનિક મોટર વ્હીકલ આ નામનો ટોપિક હશે ને તો પહેલા એના બધા એમસીક્યુ આવશે, ત્યારબાદ મિકેનિક ડીઝલ હશે તો એના બધા એમસીક્યુ આવશે. આ રીતે ટોટલી ટોપિક વાઇઝ જે છે એ પ્રશ્નોનું સંકલન કરી અને બહુ વ્યવસ્થિત પ્રશ્નો મૂક્યા છે બધા. જે જો ખાસ હમણાં મેં તમને શરૂઆતમાં જ કીધું હતું કે આપણી પાસે પ્રશ્નો કેટલા છે ટેકનિકલના, 10,000 જેટલા પ્રશ્નો છે. કેટલા મિત્રો? 10,000 જેટલા પ્રશ્નો. એવું નથી કે સીધા હિન્દીમાંથી સીધા ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરેલા, એમાં લેંગ્વેજનો બહુ ફેરફાર પડી જાય, પણ એક એક પ્રશ્ન તમને વ્યવસ્થિત સમજૂતી આપે એ રીતો ગુજરાતીમાં જે છે એ સમજાય એ રીતના બધા પ્રશ્નો જે છે મૂકેલા છે. આકૃતિ હશે તો ત્યાં આકૃતિ મૂકેલી હશે, ટોટલી વસ્તુ જે છે એ વ્યવસ્થિત આપણે મૂકેલી છે. અને આ બુકની અંદર લગભગ એમ કહું ને તો આની અંદર વિદ્યાર્થી મિત્રો સતત 7 થી 8, કેટલા 7 થી 8 જે છે એ 7 થી 8 વ્યક્તિઓની મહેનત છે. અને આ જે છે એ કેટલા મહિનાની અંદર બુક બની છે તો લગભગ જે છે આપણે આપણો કોર્સ લોન્ચ કર્યો ને ત્યારથી તમે બધા એમ કહેતા ને કે સાહેબ કોર્સની અંદર જે એમસીક્યુ છે એ આપણને વાંચવામાં મજા નથી આવતી, તમે અલગથી બુક બહાર પાડો, મૂળ તમે જે છે હાર્ડ કોપીની અંદર બુક પાડો ત્યારથી, એટલે લગભગ એને આપણે કોર્સ બહાર પાડ્યો ને એટલે વિદ્યાર્થીનો 3 મહિના થવા આવ્યા. એટલે 3 મહિનાથી ત્યારથી જે છે આ બુક ઉપર કામ ચાલુ છે, બરોબર. તો બહુ વ્યવસ્થિત રીતે આ બીજી બુક તૈયાર કરી છે, એની અનુક્રમણિકા પણ તમને અહીંયા દેખાય છે સ્ક્રીન ઉપર. જેને સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પાડી શકો છો, અથવા તો આપણે જે છે આખી ડેમો કોપી ટેલિગ્રામમાં પણ મૂકશું અને અત્યારે પણ તમને ડેમો કોપી બતાવી દઉં છું અને એપ્લિકેશનમાં પણ તમને ડેમો કોપી જોવા મળશે. જો આ બધા ટોપિક છે, સલામતી છે, basic hand tools and management છે, mechanic motor vehicle, mechanic diesel, carpenter, welder, electrician, turner, machinist, welder cum fabricator, fitter, sheet metal worker, painter general, automobile painter અને ઓટોમોબાઈલ્સ બોડી રિપેરર. જો આમાંથી ઘણા બધા એવા ટોપિક છે જેમાંથી પરીક્ષામાં તમને એકાદો પ્રશ્ન જ જોવા મળશે. આમાંથી જો ઘણા બધાને ખબર, ઘણાને એવું થશે કે 14 14 ટ્રેડ ફરજિયાત તૈયાર કરવાના જ, પણ એવું નથી વિદ્યાર્થી મિત્રો. અહીંયા જે ગોઠવણી કરી છે, આ બધી ગોઠવણી કઈ રીતે કરી છે? તો કે તમારો જે આઈએમપી ટોપિક હશે એની પહેલા મૂક્યો હશે, બરોબર? આ રીતે આખી ગોઠવણી કરી છે અને પછી અમે પાછળથી વિડીયો દ્વારા પણ તમને સમજાવીશું ખરા. જે લોકો બુક ખરીદી લે છે એ લોકોને પહેલા કયા કયા ટોપિક કરવાની જરૂર છે, પહેલા કયા એમસીક્યુ તૈયાર કરવાની જરૂર છે એ ખાસ તમને સમજાવીશું. બીજું કે ગુજરાતની અંદર આઈટીઆઈની જે છે અલગ અલગ પ્રકાશન દ્વારા બુકો જે છે પબ્લિશ કરવામાં આવી છે અને આ બુકોની અંદર ઘણી બધી વિદ્યાર્થી મિત્રો જે છે, કારણ કે શું હિન્દીમાંથી ડાયરેક્ટ ટ્રાન્સલેટ કરેલી હોય, જે દિલ્હીથી આ આખી જે તમારી આઈટીઆઈની જે છે બુકો બહાર પડતી હોય છે હિન્દીની અંદર, એમાંથી ટ્રાન્સલેટ ગુજરાતીમાં કરે એટલે અમુક અમુક પ્રશ્નોમાં જે છે એ બહુ અસમંજસતાઓ, આ બુકની અંદર આ રીતે આપેલું હોય, આ બુકની અંદર આ રીતે આપેલું હોય. પણ આ આપણી જે બુક તૈયાર કરી છે આની અંદર વિદ્યાર્થી મિત્રો જે દિલ્હીથી હિન્દી ટ્રાન્સલેટ વાળી બુકો છે એને પ્રાધાન્ય આપેલું છે, પ્લસ ગૂગલ જે છે એ ગૂગલની પ્રાધાન્ય આપેલું છે. તમને કોઈ પ્રશ્નની અંદર જે વિદ્યાર્થીને એવું લાગે કે આ પ્રશ્ન છે આમ નહીં આમ હોવો જોઈતો હતો, તો પેલા ગૂગલની અંદર સર્ચ કરીને વ્યવસ્થિત જે છે આનું સંશોધન કરીને પછી કહેજો, બરોબર? અને ઘણા બધા વિદ્યાર્થીઓ બીજી બીજી બુકો જે છે વસાવતા હોય છે ને એના લીધે ક્યાંક જે છે એની અંદર ભૂલો હોય તો એવું બધું બનતું હોય છે. તો પહેલા જે છે તો આમાં બધામાં આપણો હેલ્પલાઇન નંબર આપેલો હશે, પાછળ પણ આપેલો હશે, આગળ પણ આપેલો છે. અહીંયા પેલા પેજ ઉપર તમને આપણો નંબર આપેલો છે, તો આ નંબર ઉપર તમને કોઈ પણ ડાઉટ હોય તો અવશ્ય જે છે એ તમારે જણાવી દેવાનું રહેશે, બરોબર છે? ચાલો તો આગળ વધી જઈએ. આ તો અત્યારે કઈ ચર્ચા કરવા જેવી નથી. જે લોકો કોર્સ લેશે એને અલગથી ડિસ્કાઉન્ટ આપીશું. આમાં 999 નથી, આનો ભાવ આપણે ઘટાડી દીધો છે, 949 કરી નાખ્યો છે, બરોબર? તો આ તો કોર્સ વિશે માહિતી હતી, પણ આપણે જે છે બંને બુકોની જે છે તમને માહિતી આપી દઉં. આ ટોટલ અભ્યાસક્રમ જે તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે, બરોબર? એસ સર મશીન લેંગ્વેજના પ્રશ્નો, હા બધા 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 પ્રશ્નો જે છે મૂકેલા છે. ચલો તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો કે આ તમારો જે અભ્યાસક્રમ છે આખો અભ્યાસક્રમ આવરી લેતા બંને પુસ્તકો. પેલું જે પુસ્તક છે એમની સામાન્ય જ્ઞાન, ગુજરાત ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ અને કોમ્પ્યુટર, આટલું પેલા પાર્ટ 1 ની અંદર હશે અને પાર્ટ 2 જે છે એની અંદર ટેકનિકલ હશે. આમ બંને પુસ્તકો જે છે એ તમારા 100 100 ગુણનો અભ્યાસક્રમ જે છે એને આવરી લેશે. હું તો એમ કહું છું જેટલા પણ ગુજરાતની અંદર તૈયારી કરવા વાળો વર્ગ છે તમે તૈયારી કરી નાખો, નો ડાઉટ, બરોબર? તમે વિદ્યાર્થી મિત્રો તૈયારી કરી નાખજો,
સામાન્ય જ્ઞાન, ગુજરાત ઇતિહાસ, ભૂગોળ.
તૈયારી કરી નાખજો અને સાથે સાથે તૈયારી કરતા પહેલા આપણા જે કાંઈ પ્રશ્નો છે, હવે આની અંદર એક બુકની અંદર લગભગ 4000 જેટલા પ્રશ્નો છે અને એક બુકની અંદર લગભગ 3500 જેટલા પ્રશ્નો છે. તો તમે અહીંયા તમારી પાસે 4, 5, 7, લગભગ 7500 આસપાસ પ્રશ્નો જે છે આ બધા મોસ્ટ આઈએમપી છે, આને સ્કીપ ન કરતા, બરોબર? તો આ બંને બુકમાંથી લગભગ 7500 જેટલા પ્રશ્નો છે. તો પરીક્ષા આપતા પહેલા બધા પ્રશ્નો એમ કહું છું કે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ એકવાર જે છે એ આ પ્રશ્નો વાંચીને જજો, તૈયારી થઈ જાય પછીની વાત કરું છું, બરોબર છે? અને લગભગ હવે તમારી તૈયારી જે છે પરફેક્ટ થઈ ગયેલી હોવી જોઈએ, કારણ કે હું ઘણા સમયથી તમને કહું છું કે અમે પરીક્ષાને દોઢ બે મહિના, દોઢ બે મહિના, એટલે અમે તો એમ જ કહું છું 1 થી દોઢ મહિનાની અંદર, કારણ કે હમણાં એસટી દ્વારા જે સમાચાર પત્ર બહાર પાડવામાં દર પહેલી તારીખે, એમાં પણ એમ કહે છે કે મે મહિનો જે છે એ બધી ભરતીઓમાં કામગીરી ઝડપથી થશે, તો બની શકે મેના એપ્રિલની અંદર તમને તારીખ બારીખ પણ જે છે પરીક્ષાને આપી દે. એટલે હવે આપણી પાસે ઓછો સમય છે, તો પરીક્ષા પહેલા જેટલા પણ પ્રશ્નો અહીંયા મૂક્યા છે, જો બંને બુક ભેગી તમને આપી દીધી. આમ બુકની કિંમત જે છે ને હમણાં કોસ્ટ ચાર્જમાં 210ની અંદર પડે છે, પણ પ્રી લોન્ચિંગની અંદર જે છે એ તમને લાભ મળશે. 210 નહીં લેવી તમારે, પ્રી લોન્ચિંગનો તમને લાભ મળશે અને સાથે સાથે જે લોકો પેડ વિદ્યાર્થીઓ છે એને પણ અલગથી જે છે ડિસ્કાઉન્ટ આપશું. બુક વિશે કાંઈ વિદ્યાર્થી મિત્રો ક્વેરી હોય તો અહીંયા મોબાઈલની સ્ક્રીન ઉપર તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર પણ વિદ્યાર્થી મિત્રો તમને જાણ કરી શકો છો, બુક વિશે જે છે ઇન્ક્વાયરી કરી શકો છો. જે છે ખાસ સવારે જે છે 8થી શરૂ કરી અને સાંજે છે 6 વાગ્યા સુધી છે તમે આ નંબર ઉપર બુક વિશે કોઈ ક્વેરી હોય, બુક વિશે કઈ તમારે પ્રશ્નો હોય તો તમે આ નંબર ઉપર ચાર્જ કરી શકો. બીજું, હવે આ બુક જે છે એ તમારા નજીકના કુરિયર સેન્ટરની અંદર આવશે. ખાસ યાદ રાખજો, ગામડાની અંદર તમારું મકાન હશે, ગામડાની અંદર તમારું ઘર હશે તો તમને ઘરે દેવા આવશે નહીં, બરોબર છે? કારણ કે આપણે પ્રાઇવેટ પબ્લિકેશન વાળાને જે છે આવેલું છે, એટલે આ બંને બુક જે છે સાથે આવશે અને તમારા નજીકના કુરિયર સેન્ટરની અંદર આવશે. એ જે કુરિયર સેન્ટરનું નામ પણ હું તમને પાછળથી જ્યારે અહીંથી બુક નીકળશે ત્યારે કુરિયર સેન્ટરનું નામ પણ જે છે એ સુરજભાઈ કહે છે કે LSG નું ફૂલ ફોર્મ ભાઈ સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ, બરોબર? અત્યારે મિત્રો થોડુંક આની ઉપર ધ્યાન આપ, બરોબર? પછી તમારા જે કાંઈ પ્રશ્નો હોય તમે પર્સનલ પણ મને મેસેજ કરી અને પૂછી શકો છો. બુકના પેજ બેજ બધું બતાવશું ભાઈ, ડેમો કોપી સહિત બધું બતાવું છું. તો કુરિયર ચાર્જ તમારે અહીંયા દેવાનો થતો નથી, જે તમે અહીંયા પેમેન્ટ કરી નાખો છો એમાં જ બુક જે છે તમને આવી જશે, એટલે કુરિયર ચાર્જ ફ્રી છે. ઓફર પ્રાઇસ છે 550 રૂપિયા. જો એ લોકોએ કોર્સ ખરીદેલો છે, બરોબર, જે લોકોએ કોર્સ ખરીદેલો છે આપણો હેલ્પરનો કોર્સ, એ ખાસ વિદ્યાર્થીઓ તમને જણાવી દઉં કે તમારે જે છે ને આમાં તમને કૂપન કોડ જે છે એ નાખવાનો આવશે. જે તમે આપણે એપ્લિકેશન ઓપન કરશો એટલે ત્યાં બુક જે છે ઓર્ડર કરવાનો આવશે, તો તમારે કૂપન કોડ નાખવાનો આવશે. કૂપન કોડ ત્યાં તમારે ખાલી ક્લિક કરવાનું છે, એટલે આમાં પણ તમને જે છે એ લગભગ છે 52 રૂપિયા જેવું ડિસ્કાઉન્ટ મળી જશે. એટલે છે 498 રૂપિયામાં પેડ વિદ્યાર્થીઓ માટે, અને બાકીના ઓલ ઓવર જેને કોર્સ નથી લીધો તેમ છતાં બુક ખરીદવી છે અને આ બુક જે છે 550 રૂપિયાની અંદર બંને બુકો એક સાથે જે છે તે આવી જશે. કોઈને પાર્ટ 1 લેવો છે, કોઈને પાર્ટ 2 લેવો છે, આ રીતે નહીં મળે, કોમ્બો ઓફર છે. બીજું, કોઈને ફોર્સ કરવામાં નથી આવતો, ખાલી ને ખાલી કહું છું કે 500 જે છે કોપી છે. કેટલી કોપી છે? 500 કોપી છે, અને 500 કોપી પછી બીજી કોપી છપાવવાની પણ નથી. એટલે જે વિદ્યાર્થીઓને જરૂર હોય એ જ વિદ્યાર્થીઓ લેજો, એટલે કોઈને કોઈ અલગથી ફોર્સ નથી, માત્ર 500 કોપી જે છે આપણી પાસે પડી છે. અને આપણા પેડ વિદ્યાર્થીઓ 300 પ્લસ છે, એટલે એ તો ખરીદી જ લેશે, બરોબર? એટલે બુક જે છે એ વિદ્યાર્થીઓ થોડાક સમય પૂરતી જે લગભગ આ મહિનાની અંદર બધી સેલ થઈ જશે, તો જેને લેવાની હોય તે બધા વિદ્યાર્થીઓ ઝડપથી જે છે એ કાર્યવાહી, આ જે આખી પ્રક્રિયા છે પેમેન્ટ કરી એડ્રેસ નાખવું, એમાં એડ્રેસમાં ખાસ બધાને સમજાવીશ કે એડ્રેસ બહુ વ્યવસ્થિત નાખી દેજો, બરોબર? એડ્રેસ બહુ વ્યવસ્થિત નાખી દેજો. એમઆરપી આવી ગઈ છે નિકુંજભાઈ તમારી સમક્ષ. બંને બુકોની એમઆરપી ઓફર પ્રાઇસની અંદર 550 રૂપિયા રાખેલી છે. પેડ વિદ્યાર્થીઓ જે છે એને 498ની અંદર બુક જે છે મળી જશે, બરોબર છે? બીજું આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, આ તમારા જે કાંઈ પ્રશ્નો છે એના આપણે સમાધાન કરી નાખીએ. તો તમારા પ્રશ્નો જે છે એનો પેલો કે બંને બુકની કિંમત કેટલી? તો જે પેડ વિદ્યાર્થીઓ છે એને વિદ્યાર્થી મિત્રો 498 અને જેને પહેલી વાર બુક આપણી સાથે જોડાય છે એમને જે છે એ 550 રૂપિયા બંને બુકની કિંમત. કેશ ઓન ડિલિવરી મળશે? તો કે ના, તમારે જે છે એ તમારે ઓનલાઈન જ પેમેન્ટ કરવું પડશે. તમારે ઓનલાઈન પેમેન્ટ કરી વ્યવસ્થિત એડ્રેસમાં ખાસ ભૂલ ન કરતા મિત્રો, એડ્રેસ વ્યવસ્થિત નાખજો, વ્યવસ્થિત પિનકોડ ખાસ નાખજો, કારણ કે જે કાંઈ કુરિયર જતા હોય પિનકોડ મારફત જતા હોય તો પિનકોડ ખાસ નાખજો. પહેલા ઓનલાઈન પેમેન્ટ કરશો ત્યારબાદ જે છે તમારો ઓર્ડર કન્ફર્મ થશે ને પછી જે છે બુક તમારા સુધી મળશે. બુક કેટલા દિવસની અંદર બુક મળશે? તો હજી અમારી પાસે બુક જે છે ને 10 તારીખ આસપાસ બુક આવશે. કઈ તારીખ? તો કે 10 તારીખ આસપાસ અમારી પાસે બુક આવશે. અત્યારે ક્યાં છે? પ્રિન્ટિંગની અંદર આપી દીધી છે. આખી બુક જે છે તમને બતાવું છું, બરોબર છે? તો પ્રિન્ટિંગની અંદર બુક આપી છે એટલે 10 તારીખે અમારી પાસે આવશે, એટલે 11 તારીખે અહીં નીકળે. કોઈને નજીકની અંદર હોય તો 12 તારીખે મળી જશે, કોઈને 13 તારીખે, કોઈને 14 તારીખે. એટલે ટૂંકમાં કહું તો 11 તારીખ પછી બુકો જે છે મળવાનું શરૂ થઈ જશે, બરોબર? ત્યાં સુધી કોઈએ કોલ કરીને કેવું નહીં સાહેબ હજી બુક નથી મળી, હજી બુક નથી મળી. અને બુક નીકળશે ત્યારે પણ તમને જાણ કરશું. જે લોકો ઓર્ડર કરે છે એનું ઓટોમેટિકલી આખું ગ્રુપ બનાવી દઈશું અને બની જ જશે એપ્લિકેશનની અંદર. અને એની અંદર પણ આપણે જાણ કરશું કે તમારી બુક જે છે નીકળી ગઈ છે. બુક કઈ રીતે ખરીદવી? જો અહીંયા છે એ તમને સ્ક્રીન ઉપર જે છે ઉપર હેલ્પર બુક્સ ખરીદવાની લિંક છે એ અત્યારે તમને પિન કરી દીધી છે. એ લિંક ઉપરથી તમે જે છે એ તમારી બુક જે છે એને પરચેઝ કરી શકો છો, ઓર્ડર કરી શકો છો, બરોબર છે? ડેમો કોપી હું તમને વિદ્યાર્થી મિત્રો બંનેની દેખાડી દઉં છું. અત્યારે કોર્સ લીધેલા વિદ્યાર્થીઓ માટે શું કિંમત છે આગળ પણ જાણ કરી, 498 અને કુરિયર ચાર્જ તમારે દેવાનો થતો નથી, કુરિયર ચાર્જ ફ્રી છે. તો બધી માહિતી તમને આપી દીધી. હવે આપણે ડેમો કોપી જે છે એ તમને દેખાડી દઉં. જો આ પાર્ટ 1 જે છે એની ડેમો કોપી છે, સોરી આ પાર્ટ 2, આ પાર્ટ 1 GSRTC helper સહાયક પાર્ટ 1 જીકે. અને આની ડેમો કોપી આપણે વોટ્સઅપ ગ્રુપની અંદર કોઈ જોઈન હોય તો એમાંય મોકલી દેશું, ટેલિગ્રામની અંદર મૂકી દેશું અને એપ્લિકેશનમાં તો મૂકેલી જ છે, બરોબર? આ પાર્ટ 1 જે છે એની ડેમો કોપી છે. હમણાં મેં તમને આની અનુક્રમણિકા પણ દેખાડી દીધી છે. તો આ રીતના બધા પ્રશ્નો રહેશે અને એ જ પેજ જે છે એ પેજની નીચે જે છે તમારા જવાબ આપેલા હશે. એટલે તમારે જે છે એ આ સરસ રીતે જે છે પ્રેક્ટિસ થઈ જશે. બધાની અંદર આવું થશે, બધા પેજની અંદર, અને ઉપર જે ટોપિક હશે એ ટોપિકનું નામ લખેલું છે, બરોબર છે? જો જેમ કે અહીંયા છે વિદ્યાર્થી મિત્રો પાર્ટ 1, એની અંદર પહેલો ટોપિક કયો છે? તો કે છંદ. તો છંદના જે પ્રશ્નો શરૂ થાય 50 પ્રશ્નો પૂરા થશે પછી છંદ 2 બીજો જે ટોપિક હશે એ રીતે. અહીંયા ડેમો કોપીની અંદર અમુક અમુક પેજ જ તમારી સમક્ષ મૂક્યા છે. જેમ કે કેમ છે સમાનાર્થી શબ્દો, તો સમાનાર્થી શબ્દો જે છે એ પૂરા થશે. ત્યારબાદ અંગ્રેજી છે, પાર્ટ ઓફ સ્પીચ, આ રીતે ટોપિક વાઇઝ છે એ બધા પ્રશ્નો તમારે આવશે, બરોબર છે? જેમ કે સિનોનેમ છે, તો આ રીતે ટોપિક વાઇઝ બધી વસ્તુ, વન વર્ડ સબસ્ટિટ્યુટ છે, આ રીતે ટોપિક વાઇઝ વસ્તુ આવશે. ગુજરાતનો ઇતિહાસ છે, ત્યારબાદ વાત કરું વિદ્યાર્થી મિત્રો, આ ટૂંકમાં તમને ખબર પડી ગઈ હશે કે કઈ ટાઈપની બુક છે. સંપૂર્ણ ભૂગોળ છે અને ત્યારબાદ જે છે એ આની અંદર કરંટ અફેર પણ આવરી લીધું છે, કમ્પ્યુટર પણ આવરી લીધું છે. એ જ રીતે પાર્ટ 2 જે છે એની અંદર આપણે વાત કરીએ તો પાર્ટ 2 ની અંદર તમારું ટેકનિકલ જે છે, આ જેટલા પણ સબ્જેક્ટ તમને દેખાય છે, તમારા ટોપિક જે તમારા સિલેબસને લગતા છે, આ બધા ટોપિકને આવરી લીધા છે, બરોબર છે. આનો ડેમો કોપી પણ આપણે ટેલિગ્રામ ગ્રુપ, વોટ્સઅપ ગ્રુપ અને ખાસ કરીને એપ્લિકેશનમાં, જો એપ્લિકેશન ડાઉનલોડ કરવી જ પડશે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, એમાંથી ઓર્ડર થશે, બાકી અન્ય કોઈ બીજી જગ્યાએથી ઓર્ડર નથી થતો, બરોબર. આ જો ડેમો કોપી છે, આની અંદર સેફ્ટીના પ્રશ્નો છે. ત્યારબાદ વિદ્યાર્થી અલગ અલગ ટોપિક એમડી છે, તમારે જે કાંઈ ટ્રેડ આવતા હશે એ ટ્રેડ પ્રમાણે જે છે સાહેબે ગોઠવીને આપેલા હશે, તો એ પ્રમાણે અહીંયા પ્રશ્નો જે છે લીધેલા છે. ઇલેક્ટ્રિશિયનના બધા પ્રશ્નો જે છે ટૂંકમાં આની અંદર આપેલા છે. આ તો ડેમો કોપી છે એટલે ખાલી 20 પેજ તમારા સમક્ષ મૂક્યા છે, બાકી આ આખી બુક જે છે એ લગભગ 200 ને I think 42 કે એમ પેજની છે. કેટલા પેજની છે? 242 પેજની I think આ બુક છે. તમને એક જસ્ટ સેકન્ડ તમને કહી જ દઉં, હેલ્પર બુક પાર્ટ 1, ઓકે, અને આ પાર્ટ 2. તો આ પાર્ટ 2 ની આખી જે બુક છે એ લગભગ 239 પેજ પ્લસ જે બીજા 2-3 પેજ આવશે એટલે લગભગ 245 પેજ આસપાસ થઈ જશે તમારી આ બુક, બરોબર. જો આખી આ બુક છે, આ બુક છે એ બતાવવાની ના હોય પણ તેમ છતાં ચાલો જોઈ લો, બરોબર. ફટાફટ જે છે આ રીતની આખી જે છે બુક ડિઝાઇન કરી અને આપણે જે છે મૂકેલી છે. આની અંદર બધા તમારા ચિત્રો સહિત બધી વસ્તુઓ જે છે આવરી લીધી છે, એટલે ટૂંકમાં બધું જે છે તમારે મોસ્ટ આઈએમપી જે છે એ આપણે મુકાઈ દીધું છે, તો કંઈ ચિંતા તમે કરતા નહીં. અને હવે કાંઈ તમારે જે કાંઈ પ્રશ્નો હોય તો પ્રશ્નો જે છે એ ફટાફટ પૂછી લો, બાકી લગભગ બધી વસ્તુ તમારી સમક્ષ મૂકી દીધી છે. કોઈ ઇન્ક્વાયરી માટે કોન્ટેક્ટ ડિટેલ જે છે અહીંયા આપેલી છે, આ નંબર ઉપર તમે બુક રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો તમે કરી શકો છો. અને આ બુક ખાસ કહી દઉં કે ટેકનિકલ જે આખી બુક છે થિયરીની, એ બુક તો આપણે કોર્સવાળા વિદ્યાર્થીઓને આપી જ છે. જે લોકોને સ્પેશિયલ ટેકનિકલ થિયરી તૈયાર કરવું છે એવા વિદ્યાર્થીઓને સ્પેશિયલ આપેલી જ છે. પણ આ તો શું એમને એમસીક્યુની જરૂર હતી, આખી બુકો બંને બુકો છે એમસીક્યુ ટાઈપની જ બુક છે, બરોબર. એમસીક્યુ ટાઈપની બુક છે, બંનેની અંદર એમસીક્યુ જ આપેલા છે. હા, એ બુકમાં છે ને બધું આવી જ જશે. એ બુકમાં કોર્સમાં જે ઈ બુકમાં આ બધું આવી જાય કે અલગ છે? ભાઈ કોર્સની અંદર ઈ બુક છે ને એ થિયરી બુક છે, આ આખી એમસીક્યુ બુક છે, બરોબર છે. ઝાલા સંદીપસિંહ, આપણે કોર્સની અંદર તમને જે બુક આપેલી છે ને એ બુક એટલે કે ઓનલાઈન આખી પીડીએફ આપેલી છે, એમાં છે આખી થિયરી. અને અહીંયા તમે થિયરી તમારે વાંચવામાં તકલીફ થતી ને સાહેબ આવનારા સમયમાં આવું ન થાય ને એવું બધું તમે કહેતા, એટલે આપણે જે છે એ આ વખતે જે છે એ શું કર્યું છે તો કે હાર્ડ કોપીની અંદર બુક બહાર પાડેલી છે, બરોબર. અહીંયા આપણો કોન્ટેક્ટ નંબર ડિટેલ્સ આપેલી છે, તમે જોઈ લેજો, બરોબર. કોર્સની અંદર વિદ્યાર્થીઓ ઘણી બધી વસ્તુ આપેલી છે. હું તમને એવું કહીશ કે આ કોરું માખણ છે, તમારે પરીક્ષા દેવી હોય ને પરીક્ષા પહેલા તમારે તૈયારી ચકાસણી કરવી હોય તો આ બુકો જે છે વસાવીને આ બુકોમાં એમસીક્યુ આપેલા છે ને એટલે તૈયારી કરી લેવાય, બરોબર છે.
સર, મંગાવવાની બુક શેમાંથી? જો આ બુક છે ને, તમારે અહીંયા લિંક આપેલી છે, આ લિંક ઉપર ક્લિક કરીને તમે મગાવી શકો છો. એમાં એડ્રેસ ફિલઅપ કરવાનું છે, એડ્રેસ વ્યવસ્થિત ફિલઅપ કરજો ને ત્યારબાદ પેમેન્ટ કરી દેવાનું છે, એટલે અમારા સુધી તમારી ડિટેલ્સ પહોંચી જશે. અથવા તો તમે બીજો ઓપ્શન એ છે કે તમારે Gujarat Gyan એપ્લિકેશન પ્લે સ્ટોરમાંથી ઇન્સ્ટોલ કરી લેવાની છે. આ રીતનો લોગો આવશે, જો અત્યારે સ્ક્રીન ઉપર દેખાય છે એ રીતનો, આ રીતનો લોગો આવશે, બરોબર? હવે આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ને એટલે ત્યાં તમને કોર્સના ઓપ્શનની અંદર ઉપર જ પહેલા જ દેખાશે GSRTC helper combo book. એની અંદર તમને ડેમો કોપી મળી જશે બંનેની, અને જે છે તમારે એડ્રેસ નાખવાનું પણ આવશે. તો એપ્લિકેશનમાંથી પણ ખરીદી શકો અથવા તો અત્યારે લિંક જે છે એ લિંક ઉપરથી પણ તમે ખરીદી શકો છો. તમારી પરીક્ષા છે 1થી 1.5 મહિનાની અંદર આવી શકે એવું એક્સપેક્ટલી લાગી રહ્યું છે, એટલે તમે જે છે હવે છેલ્લા દિવસોની અંદર ખાસ તો પહેલા મોક ટેસ્ટ આપજો અને સાથે સાથે આવા જે કાંઈ ટોપિક વાઇઝ એમસીક્યુ છે તે એમસીક્યુ સોલ્વ કરજો. પરીક્ષાની લાંબી વાર નહોતી એટલા માટે જ આપણે છે તે હેલ્પર બુક જે છે એમસીક્યુ સ્વરૂપે બહાર પાડવાનું વિચાર્યું હતું, બરોબર છે? તો બધા વિદ્યાર્થીઓ જે છે આ રીતની કંઈક તૈયારી કરજો. બાકી કાંઈ પ્રશ્ન હોય હેલ્પર બુકને લગતો કે બીજો કોઈ, તો અવશ્ય જે છે એ જણાવી દેજો. કંડક્ટરવાળા જે છે એ થોડાક દિવસ વેઇટ કરો, 10થી 15 દિવસમાં તમારું સોલ્યુશન આવી જશે, બરોબર છે? જો અમુક અમુક જે છે આમ છે તેમ છે એવા તો જે છે એ કાંઈ વાંધો નથી, બરોબર છે? તો આ જે કાંઈ માહિતી છે તમારા સુધી પહોંચાડવાની હતી એ પહોંચાડી દીધી છે. અહીંયા સુધી આજનું સેશન રાખીએ છીએ. ઓર્ડર છે તે વહેલાના પહેલા તો મને કરી દેજો. Thank you for watching this video. જય હિન્દ, માતરમ, ભારત માતા કી જય.